મેડમ તો સાફ સફાઈ જ કરે છે. જય માતાજી.
જય માતાજી.
શું કરો છો કો?
આ જો અમારું કામકાજ ચાલુ છે.
જો કાલે વાસણ બાસણ તો બધા ઘસી નાખ્યા હતા, ઘસી ઘસીને મેલી દીધા છે. અને બધું જુઓ ને, આખું શેટર મેટર બધું ફેરવી નાખ્યું છે આખું. આ કુલર ને હુલરનું કામ. ખાવા બેઠો છો? એક તું ખાઈ રહે?
હું તો કંપનીનું ખાવા બનાવી.
હા, એમ એ ખાઈ રહી એમ ને? તો
આ તો કંપનીનું ખાવા બનાવવી પાડે હે.
એ શેનું શાક છે?
બટાકાનું.
બટાકાનું. તો જય માતાજી મિત્રો, છાંજ પડી ગઈ છે અને અમારા મેડમ તમે બેસી ગયા છે રોટલા બનાવવા માટે. રવિવાર છે, 6 વાગી ગયા છે. ખાવાના રોટલા બની રહ્યા છે, બની રહેવા આવ્યા છે. મરચાં તરી નાખ્યા છે, બે શાક.
તમારા માટે ઘઉં રોટલા, મરચાં તળ્યા અને ગવારની ફળિયાનું શાક કરી. મારા માટે તુરિયાનું શાક ને બાજરીના રોટલા.
તો એટલે બધું. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ફાઇનલી વાગે છે 7 વાગી ગયા છે અને આપણે ચા પાણી કરી દીધું છે. અને આ બાજુ અમારે મેડમ તો સાફ સફાઈ જ કરે છે. જય માતાજી.
જય માતાજી.
શું કરો છો કો?
આ જો અમારું કામકાજ ચાલુ છે અત્યારે.
જો કાલે વાસણ બાસણ તો બધા ઘસી નાખ્યા હતા, ઘસી ઘસીને મેલી દીધા છે. અને બધું જુઓ ને, આખું શેટર મેટર બધું ફેરવી નાખ્યું છે આખું. આ કુલર ને હુલરનું કામકાજ હવે પતી ગયું છે.
કુલરનો હવે ઉનાળો આવી ગયો, શિયાળો આવી ગયો, હવે એની જરૂર નહીં, એક પંખો એક ચાલે.
એમ તો સવાર સવારમાં વાર છે કચરો કચરા પોતા કરી નાખે.
હા,
આજે છે રવિવાર એટલે ખાવાની કોઈ ચિંતા નહીં.
કચરા પોતા કરતો જ 9 વાગી જાય.
એમ એમ ક્યાં તારે આખા ત્રણ ચાર મકાનનું કરવાનું, આ બે રૂમાનું કરવાનું છે.
ત્રણ ચાર મકાનનું કરવાનું થાય તો કોકનું કરવાનું હોય, આવે આપણા માટે કરવાનું હોય એટલે સારું કરવાનું.
અને આમાં શું આમાં તો આરા છે?
આળા નહીં થતી પણ હારું ના કરવું પડે. તો પેલું અંદર રહોડાની દિવાલ મારવાનું, સંડાસ બાથરૂમની દિવાલ તળિયો ધોવાનો, બધું કરવાનું.
ઓહો હો, એટલું બધું. હમ તેમાં વાર લાગે
તો તમારે તો એવું હશે કે આ દોઢલો ફેરવીને હેઠળ ખાલી આ રૂમમાં ને પેલા રૂમમાં એ ઓલામાં ચાર લાઈનો ને આમાં આખા રૂમમાં ખાલી ઊભું પોતું ફેરવું, બીજું બધું બેહી.
એમ પોતું તો
તો હજુ આમાં દિવાલો કરી નહીં, નકર આખો દાડો થઈ જાય. હું આખો દાડો પોતું કરું, મને વ્યાળ નહીં થતી પોતું કરવાની.
એવું આ તો કોને થાય, ઘરનો જ કરવાનું પડે ને.
થાય હવે
આમાં કોઈ છૂટકો છે કે?
છૂટકો નહીં, પણ મને પોતું કરવું ગમે,
તો પછી તારે રસ નહીં વળી. ચાલો તો
મને ગમે છે પોતું કરવું.
ફટાફટ પોતા બોતા કરી નાખો. ત્યાં ઘરે અમે જઈએ છીએ.
પોતું
આજે તો કામકાજ બંધ છે, કામકાજ કંઈ છે નહીં.
આખો દાડો ઘેર સારું, તમે ઘરે લાગતો તો પોતું કરાવો.
તો હવે તપાસ કરીએ ત્યાં ઘરે. જાજા કરી હું ખોટું કરું હું? હા, અમે કરા, અમારે ધંધામાં જ કરા, ખોટું ના કરે. ટાઈસ આ ટાઈસો લગાવો, હા તમે કરા ખોટું.
તમે હાલ તો કહેતા હતા કે આ કરો. હા, તો એ કરો તો પછી દૂર આવે.
હા ભાઈ, તમારું કામ છે ને અહીંયા જ કરવું પડે, આ થોડું કરાય.
કેમ ના કરે?
ના ભાઈ, તમારે કરવાનું.
કોકને કરીને આવે, મારા ઘરના.
એ એમાં સાફ સફાઈ પોતું કરતા ફાવે, આમાં ના ફાવે.
તમને જેવું ફાવે એવું.
ના.
હોય તો દોઢ લઈએ બેઠા બેઠા કરતા
શું લેવા પણ તમારે શું કરવાના હતા?
હોય તો ઉભે ઉભે.
તમારે કરવાના શું પોતું? હજી મિત્રો, આપણે આવી જશે અત્યારે ગામના ગુંદરે. આ બાજુ જો ગાઈસ, કામ ચાલુ છે, વંડાનું કામકાજ ચાલુ છે. સામે છે આશાપુરામાનું મંદિર અને આ છે મસ્ત મજાનો ગાઈસ ચબૂતરો, જે આપણે એક વર્ષ પહેલાં વિડીયો બતાવ્યો હતો. સામે છે મંદિર. ગામનું લોકેશન છે આવું કોક ગાઈસ. લઈ મંડ્યા છે.
ભલે ને જોગી બાબા જેવો, તમે સારા હોય તો.
તો બાવા જેવા જ લાગવાના તારની બાવા છો.
ભાગા જાતી.
તો મિત્રો, બનાવવો છે ચા, પીવો છે ચા. છે રવિવાર રંભાને અને મારે ગોળની બનાવો આજ તો ગોળની.
ના, કંધા છે.
શું ગંધાય?
ગોળ.
એવું જ ગંધાય. તો જો ગાઈસ, દૂધ ગરમ થવા મૂકી દીધું છે, તો ફટાફટ નાખીએ ચા. પેલ દઈને ચા બનાવું છું, કેવો બને હો?
ઝેરે સારું બને છે એટલે બનાવતો.
શું બને સારું? ચમ છે તો નાખી દેજી બારે. ના મીઠા હોય તો પીતી જ નહીં હો, ઘોટડો ના ભરતે, જો પીધો તો નહીં અમે આવે, કહી દઉં પહેલથી.
ઝેર આદુ પડે નાખું પેલા.
આ તો ભલ પડ્યું હોય, પીતી નહીં. તો ચલો ગાઈસ, બને એટલે પછી એને બતાવવા, પીવે ને પછી વાત. તો ફાઇનલી મિત્રો, આપણી ચા થઈ ગઈ છે ત્યાં. ચા પીને બતાય, મારે જોવું છે તું કે ઝેર જેવી ચા ને, એટલે જોવું છે.
ઝેર જેવું ઝેરથી ભૂંડો બને, ઝેર તો સારું લાગે.
એટલે પીતો ખરી પેલી.
કોરો ચા વધારે નાખી દીધો, નહીં દેખાતું, આ નહીં દેખાતું.
પણ પીતો ખરી પેલી.
પીધેલો છે વગર જોઈએ.
પેલા હું શાક પેલું
હવે વાસણ નહીં ભાવતો હોય, મોઢા ચેઈ ભાવશે?
તો દૂધ દે જા ના મોટામાં ના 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 મોટામાં જ ના ખાલી હાંસન ના ભાવતો હોય.
માથું દુખતું એટલે તો બીજો લઈ આવજો થઈ.
હું લેવા જાય ઘડીક થાય. અસલ છે અસલ. મેં ચારે સાસુની ટમાટા હવે મસ્ત પી લે, ઘૂંટડે ઘૂંટડે પી.
જાત જ નહીં મોઢામાં.
ખાવા બેઠો છો? એક તું ખાઈ રહ્યો હે?
હું તો કંપનીનું ખાવા બનાવરી.
હા, એમ એ ખાઈ રહી એમ ને? તો
આ તો કંપનીનું ખાવા બનાવરી પાડે હે.
એ શેનું શાક છે?
બટાકાનું.
બટાકાનું. હા, દહીંનો વઘાર, ટેબલ માથે પાપા એ વઘાર, ચા.
બકા. આચા.
હજી વરસાદ ચડી ગયો છે. ભાવ કામ તું ખાઈ રહી છે એમ ને? ત્યાં મેડમ, શેનું શાક બનાવ્યું તમે? ગવારની ફળીનું શાક વઘાર. આ ચમ કાબે મિલવાનું નહીં બનાવવાનું?
હવે મારા બની આ બની જાય ત્યારે બનાવું.
તુરિયાનું મસ્ત કોરું બનાવ્યું તુરિયાનું.
તો કોરું જ બને તારે એમાં વળી કને કીધું રાખો આવે.
મને એમ લાગે રાખો આવે.
હા, રાખો.
તો જય માતાજી મિત્રો, સાંજ પડી જઈ છે ને આપણે ખાવાનું થઈ જશે તૈયાર. જમવામાં આજે બન્યું છે મસ્ત તુરિયાનું શાક, ગવાના રોટલા અને તરેલા મરચાં, અને આ બાજુ બાજરીના રોટલા કર્યા છે. આમાં શું કર્યું?
ગવાની ફળિયું શાક બનાવું
એ બાજુ અમારે રંભા ખાવા બેઠા છે. આજે છે રવિવાર, તો ફટાફટ ગાઈસ ખાઈ લઈએ.
ફટાફટ નહીં, હળવે હળવે. તમારે ઓલી આવે ને લટક પટક વાળી, એની ટેવ પડી ગઈ લાગે ને.
ફટાફટ.
એ વાતે વાતે લટક પટક લટક પટક કરતી હોય.
અને બાજુ રંભા અમારે ખાવા બેસી છે. તો ચલો મિત્રો, ફટાફટ જમીન જવું છે આપણે દૂધ લેવા માટે, તો પછી લઈ આવીએ દૂધ.